Kutch Kutchh એટલે માત્ર કચ્છનું રણ જ નહીં કે પછી મીઠાથી બનેલું સફેદ રણ નહીં. ના તો કચ્છને આપણે કિલ્લાઓથી બિરદાવી શકીએ. જરૂરથી આ બધી જ વસ્તુઓ કચ્છમાં સમાવેશ થાય છે, પણ માનવ સભ્યતાની શરૂઆતની ઝાંખી કરાવે એ કચ્છ. અને આજે આપણે એવા જ એક શહેરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ જે હડપ્પા સંસ્કૃતિમાં બનાવવામાં આવેલું એક શહેર છે, ધોળાવીરા. આ બાંધકામ લગભગ પાંચ હજાર વર્ષ જૂનું છે ને કોઈ પણ સિમેન્ટ કે કોઈ પણ ફિલામેન્ટ વિના કરવામાં આવ્યું. વિચારો તમે, એ લોકો કેટલા સ્માર્ટ હશે. હજી આમ નામ છે, હૈલું નથી. આનું પરફેક્શન જો, આ પરફેક્શન હજારો વર્ષ જૂનું છે. અત્યારે આપણે બે વર્ષ પહેલાં બાંધેલો પુલ ત્રણ વર્ષમાં તોડવો પડે, એ જ વસ્તુ આ પાંચ હજાર વર્ષ પહેલાંની બાંધણી છે બધી, ખાલી પથ્થરોથી ને માટીથી. આ બધો મારા માનવા પ્રમાણે રેતીનો પાર્ટ છે, બટ સ્ટીલ હજુ એવો ને એવો અડગ ઊભો છે. આખો આ તમે એંગલ જુઓ, એ એક પ્રોપર આંકડાકીય રીતે સાચી ગણતરી કરીને બનાવેલો એંગલ છે. ને આવા ટોટલ ચાર એંગલ, આખી દિવાલ એક જ સીધી છે પાંચ હજાર વર્ષ પહેલાં. આ દિવાલ, આની ઉપર રહેણાંક, ત્યાર પછી આવા રૂમ્સ, જે અલગ અલગ જગ્યાએ રૂમ્સ બધા બનાવવામાં આવ્યા.
જે આ રૂમ લોકોના રહેવાણમાં રહેવાસ માટે ઉપયોગ થતા, આ રૂમ ઢોર ઢાખર બાંધવા માટે ઉપયોગ થતા જેવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પણ તમે આ દિવાલનું બાંધકામ જોશો ને તો ખબર પડશે કે એક બી પથ્થર વગર કામનો બહાર નથી. એટલે બધા એક જ સમાન પથ્થર શોધવાના, તેને માટી સાથે જોડવાના, ત્યાર પછી આખી દિવાલ તૈયાર થાય. આવડી મોટી મોટી શિલાઓ ફેરવવામાં તથા ઉચકવામાં અત્યારના સમયમાં યા તો આપણે ક્રેન જોઈએ, યા તો લોડર જોઈએ, યા તો કોઈને કોઈ સાધનની મદદ લેવી પડે. પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે આવું કંઈ જ નહોતું ત્યારે આ શિલાઓ, આવી કેટલી બધી શિલાઓ છે અહીંયા, ઉઠાવી ઉઠાવીને મૂકવી એ ખાલી બળનું કામ નથી, એમાં અતિશય બુદ્ધિનો ઉપયોગ કરેલો છે. તો એક વસ્તુ તો આપણે માનવી રહી કે ખાલી ટેકનોલોજી તમને વિકાસ તરફ નથી લઈ જતી. મેઇન તો છે તમારી કોઠાસૂઝ ને બુદ્ધિ, જે આપણાથી અત્યારના સમયથી પહેલાંના લોકોમાં બહુ જ વધારે હતી. આ બધું જ બાંધકામ હજી એવું ને એવું જ છે. એક પણ પથ્થર જે પોતાની જગ્યાએ હતો તે ત્યાં જ છે, એક ઇંચ પણ હલ્યો નથી. તમે વિચારો એ લોકોએ કઈ રીતે આ બધા પથ્થરો લાવ્યા હશે, જગ્યા પર ગોઠવ્યા હશે, નાના મોટા હશે એને સરખા કર્યા હશે, કેમ કે બધા પથ્થરો ઓલમોસ્ટ ચોરસ જેવા છે. તો એ લોકોની બુદ્ધિનો વિકાસ તમે વિચારો.
સાહેબ, આટલી જૂની સાઇટ પર પણ તમને પ્લાસ્ટિક જોવા મળશે. આપણે એટલા બુદ્ધિ વિનાના અને ગંદા છીએ કે આ પાંચ હજાર વર્ષ જૂની સાઇટ આપણા ઇતિહાસને પણ ગંદો કરી નાખશે. અહીંયા લિટરલી ચામડ ચીડિયાઓનો મેળો જામેલો છે, પણ ત્યાં પણ માણસોએ પ્લાસ્ટિક, ચપ્પલ, પછી ગુટકાના પેકેટ ને બધું ફેંકેલું છે. ખરેખર આપણે બુદ્ધિમાં ક્યાંય પાછળ છીએ. જે સિટીની મુખ્ય પાણીની વ્યવસ્થા હતી તે અહીંયાથી જળવાતી. આવા ત્રણથી ચાર કૂવાઓ, સ્ટેપ વોલ કહેવાય આને, સ્ટેપ વોલ દેખાય છે. એક છે અહીંયા, બીજી અહીંયા છે, ત્યાં છે કૂવો છે, જે સ્ટેપ વોલ નથી, કૂવો છે, જેમાં પાણી ખેંચીને નાખવું પડે. પાંચ હજાર વર્ષ જૂનો આ કૂવો છે. એમાં પણ લોકોએ બોટલ, પાણીના બોટલના ઢાંકણા, ગુટકાના પેકેટ ને બધું ફેંકેલું છે. આધુનિક બુદ્ધિ આપણી આવી છે, જ્યારે એ લોકોનું બધું જ ક્લીન એન્ડ નીટ હતું. આપણા વારસાને સાચવવામાં આપણે જ પાછા પડીએ છીએ.
મણકા બનાવવાની કાર્યશાળા, એટલે કે પિલ્લર છે, કોઈ ટેકા છે, કોઈ ઘરના પાયા છે, એ બધું અહીંયા વ્યવસ્થિત રીતે બનાવવામાં આવતું. એ સમયે પણ એ લોકોએ અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપ્યા હતા. જે અત્યારે આપણે જોઈને આવ્યા તે મુખ્ય ગઢ હતો. ત્યાર પછી અહીંયા આખી કાર્યશાળા છે. એક બાજુ સ્મશાન ભૂમિ છે, જ્યાં લોકોને બાળવામાં પણ આવતા, જ્યાં લોકોને દફનાવવામાં પણ આવતા. કોઈ પણ ધાર્મિક ચિહ્ન, કોઈ પણ પ્રકારનું, કે એ લોકો કોઈ ભગવાનની પૂજા કરતા હોય, મૂર્તિની પૂજા કરતા હોય, પરવરદિગાર યા તો શીખ ધર્મને ફોલો કરતા હોય, મુસ્લિમ ધર્મને ફોલો કરતા હોય, એવું કશું જ જોવા મળતું નથી. That means પાંચ હજાર વર્ષ પહેલાં લોકોને એક શક્તિ ઉપર ભરોસો હતો કે કોઈ છે જે આ બધું ચલાવે છે, બટ એ ધર્મમાં બટવારો નહોતો થયો. બધા બાંધકામ એ ટાઈપના છે કે જાણે ત્યારે માણસો ઓછામાં ઓછા સાડા છ ફૂટથી પોણા સાત ફૂટના હોય. આપણા જેવા નોર્મલ હાઇટના માણસો માટે આ બાંધકામ બહુ જ મોટા કહેવાય, બહુ જ મોટા છે. તો ત્યારના સમયની આપણે હાઇટ બોડી વિચારી લઈએ તો ક્યાંક ને ક્યાંક એવી ખબર પડે કે આજે શિલાઓ મોટી મોટી છે, ચારથી પાંચ જણા ઉઠાઈને મૂકી દેતા હશે, એટલા બળવાન હશે. આપણે માઇકાંગલા થઈ ગયા. રસ્તાઓ અને દિવાલો એટલી નીટ એન્ડ ક્લીન છે ને કે અત્યારના આપણા ગલીઓ અને શેરીઓને શરમાવી નાખે. એક સાઇઝના મીન્સ એક સાઇઝના. અહીંયાથી તે લોકો ઘોડે સવારી યા તો કંઈ પણ કરીને નીકળતા હશે તો મને નથી લાગતું કે ક્યારે પણ એકબીજાને નડીને જતા હશે. આજે પાસે જ છે, બધા વરસાદી પાણીના નિકાલ માટે આપવામાં આવ્યા છે. બેઠા.
આટલો સરસ ગોળ પથ્થર ને જબરજસ્ત ભારે ને વજનવાળો છે. ને અહીંયા કોઈ આધુનિક માનવીએ બુદ્ધિ વિનાના પેલું ના હોય પથ્થરો પર લખે એનાથી લખેલું છે. હું ભૂસી નાખું એટલે તારો પ્રેમ તો કાલ મરી જશે. આ સંસ્કૃતિ પાંચ હજાર વર્ષથી જીવે છે. ટણપા જો આ લાલ પથ્થર હજુ બી દેખાય છે. આ લાલ પથ્થરની લાલાશ હજુ એવી છે, પાંચ હજાર વર્ષ પહેલાંની. વિચારો. આ બાજુ આપણે જે ભાગ જોયો ને એ રાજકક્ષ કહેવાય, રાજગઢ કહેવાય. ને આ બાજુ જે મારી રાઈટ સાઈડમાં અત્યારે તમે જે ભાગ જોવો છો ને તે નોર્મલ લોકો માટે, એટલે કે આપણા જેવા પ્રજા માટેનો ભાગ છે, જ્યાં બધા નોર્મલ લોકો રહેતા, કામ કરતા, પોતાનો વ્યવસાય કરતા અને બધું જ. આ બધા અવશેષો ચાલીસ ચાલીસ ફૂટ ખોદ્યા પછી નીકળ્યા છે. તો વિચારો તમે કે અહીંયાનું જિયોગ્રાફિકલ સ્ટેટસ કેવું હશે, વાતાવરણ કેવું હશે કે ચાલીસ ચાલીસ ફૂટ નીચે સુધી આ અવશેષો દટાઈ ગયા, કેટલી ધૂળ આવી હશે. ચલો એ તો ઠીક છે, પણ આ જો આ બધા રૂમ કહો, કમરાઓ કહો, પાસે જ સાથે આપેલા છે. દરવાજાઓના ક્યાંય નિશાન નથી. આટલા પહોળા પિલ્લર બનાવતા, આટલા ઓલમોસ્ટ ચાર ફીટ જેવો પિલ્લર છે. આટલો સરસ ચોરસ પથ્થર ને આ કાપેલો છે, અહીંયાથી સીધો આ રીતે કાપીને બનાવેલો છે. આપણે કહીએ છીણી હથોડીથી આ લોકોએ પાંચ હજાર વર્ષ પહેલાં કઈ રીતે કામ કર્યું હશે, બટ આટલા પરફેક્શન સાથે કામ આજે પણ નથી થતા.
અહીંયા લખ્યું છે એ પ્રમાણે અનાજના કોઠારો. જ્યારે એ લોકો અનાજ ઉગાડવાનું જાણતા, અનાજ ઉગાડતા, રાંધીને ખાવાનું જાણતા, બધું જ નોલેજ એ લોકો પાસે પાંચ હજાર વર્ષ પહેલાં હતું. ને આજે તમે જોવો છો અત્યારે અંદર તે અનાજના કોઠાર છે. અહીંયાથી લગભગ એક, બે, ત્રણ ને ચાર, અમુક અમુક પુરાઈ ગયા છે, અમુક અમુક હજુ પણ એવા ને એવા જ છે. અને ખબર નહીં પાંચ હજાર વર્ષ પહેલાં કેટલા ઊંડા હોઈ શકે. અંદર ઉતરીને અનાજ કાઢવાની મને વ્યવસ્થા દેખાતી નથી, પણ હોઈ શકે કે એ સમયે પગથિયા કે એવું કંઈ પકડીને સીડી રાખીને ચડવાની વ્યવસ્થા, ઉતરવાની વ્યવસ્થા હોય, જેના લીધે, કેમ કે અહીંયા પગથિયા આપવામાં તો આવે. નક્કી નહીં, બાળકોનો સ્વભાવ હોય, રમતા રમતા અનાજમાં પડી જાય. પાંચ હજાર વર્ષ પહેલાંના પાણીના કુંડ કેવા હોય ને એ જોવું તમે. અહીંયાથી સીધો રસ્તો કુંડ તરફ જાય છે, વ્યવસ્થિત પથ્થરો ગોઠવેલા છે ને એ રસ્તો ઉતરે છે સીધો આ બાજુ કુંડમાં. એક કુંડ અહીંયા છે, એની બાજુમાં બીજો કુંડ છે અને ત્યાર પછી એક પાણીનો નિકાસ છે. ત્યારે આપણે આટલી ટેકનોલોજી સાથે પણ બડાઈઓ મારીએ છીએ વાતાવરણને, પર્યાવરણ બચાવવાનું, પણ આ લોકો રોજિંદા જીવનની વપરાશમાં આવતી વસ્તુઓ સાથે પાણી, પર્યાવરણ, નેચર બધું જ સાચવી લેતા. સો આપણે હજુ પણ એ લોકોથી ડફોળ છીએ. Peace out. આ કુંડ કદાચ સૌથી મોટો કુંડ હોઈ શકે, જેમાં વરસાદી પાણી સંગ્રહની વ્યવસ્થા ત્યાં પેલી બાજુ આપેલી છે. બતાવ તો ભાઈ, ત્યાંથી વરસાદી પાણી આવે ને કુંડમાં ભરાય ને એ પાણી આખું વરસ માટે કાં તો વર્ષો માટે સચવાઈ રહે. નીચે પથ્થરો છે, માટીની વ્યવસ્થા છે, એટલે પાણી લાંબો સમય સુધી બગડે નહીં, એમાં લીલ ના થાય, જીવાણુઓ ના પડે.
સો હમણાં જે આપણે પાણીના કુંડ જોયા ને, તેમાં જે મુખ્ય કુંડ, મોટો કુંડ હતો, તેમાં બધું પાણી જમા થાય, ત્યાર પછી તે સેકન્ડ કુંડમાં જાય, ત્યાં થોડું ચોખ્ખું થાય અને ત્યાર પછી થર્ડ કુંડમાં એ પાણી એકદમ ચોખ્ખું થઈ જાય એવું અહીંયા લખ્યું છે.
તો આ હતું હજારો વર્ષ જૂની સંસ્કૃતિ સાચવીને બેઠેલું શહેર ધોળાવીરા. ફરી મળશું નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.